તરવું, મારે આખા મારા પરિવારને તારવો છે. આખા પરિવારનો હિત વિચારે, આખા પરિવારને મારે તારવો છે. રાવણને એકલાને જ પરમ ગતિ પામવી હોત તો એ ત્યાં ન પામી જાત. પણ રાવણે વિચાર્યું, જો માનું અપહરણ કરીને ન આવું તો બાપ લંકામાં ધક્કો ન ખાય. ખરદૂષણ મારા જેટલા બળવાન છે, ભગવાન અવતાર લઈને આવ્યો હશે, ભજન નહીં કરી શકું. આ રાવણની વિચારધારા છે, મારાથી ભજન નહીં થાય. હોઈ ભજન નહીં તામસ દેહ. બાસ થોડીક પ્રબલ આપ, બાસ થોડીક પ્રબલ આપ. હા, અને કાનમાં એક અવાજ ન સંભળાતો. હોઈ ભજન નહીં તામસ દેહ. મારામાં તમોગુણ છે, ભજન નહીં કરી શકું. વેર બાંધી શકે. જે તમોગુણી માણસ હોય ને એ ભજન ન કરી શકે, વેર બાંધી શકે. વેર બાંધે. નો કુટુંબ સાથે સારું હોય, ન પરિવાર સાથે સારું હોય, ન ગામમાં કોઈને હારે સારું રહેવા દે. પોતે સુખેથી રહે નહીં, ગામને રહેવા દે નહીં. કેટલી કેટલી મુશ્કેલી તમે જુઓ તો ખરા. જ્યારે કુટુંબમાં વાદ વિવાદ હોય, પરિવારમાં વાદ વિવાદ હોય ને, ત્યારે સજ્જન માણસ બહુ પીછાય, બહુ પીસાય. ફલાણો તમારા ઘરે આવશે હું નહીં આવું, ઓલો આવશે હું નહીં આવું, ઓલો આવે હું નહીં આવું. આ થાય. સજ્જન માણસ બહુ પીછાય. પરિવારનો ઝઘડો પરિવાર સુધી રખાય, આખા ગામમાં ન થવો જોઈએ. તું ઓલાની હારે બેસે તો મારી હારે હવે નહીં, મારા ઘરે આવતો નહીં, તું એકલો રે, કોઈની જરૂર ન હોય તો. સારો માણસ બહુ બહુ દુખી થાય, બહુ પીછાય. સારો માણસ, સજ્જન માણસ, સમજદાર માણસ.
રાવણે વિચાર્યું છે ભજન નહીં થાય, માનું અપહરણ કરી આવું. અને સભાનું વિસર્જન કરી અને ગયો રાવણ મારીચની પાસે. મારીચને જઈને કહ્યું કે તારે મને મદદ કરવાની છે. કે શું? પંચવટીમાં બે રાજકુમાર આવ્યા છે અયોધ્યાથી, એમની સાથે સુંદર સ્ત્રી છે, મારે એનું અપહરણ કરવા જવું છે. મારીચે કહ્યું તો નક્કી એ રામ અને લક્ષ્મણ હોવા જોઈએ. કે તને કેમ ખબર? ફણા વગરનું બાણ માર્યું, અહીંયા હજી પડ્યો છું. મૂર્ખા મનમાં શું જાણે, રામ બાણ વાગ્યા હોય જાણે. ધ્રુવને લાગ્યા, પ્રહલાદને લાગ્યા, ઠરી બેઠા એ ઠેકાણે, રામ બાણ વાગ્યા હોય એ જાણે. જેને વીતી હોય ને એને ખબર હોય, બાકીને ખબર પડે. મીરાને કોઈ જઈને પૂછો કૃષ્ણ પ્રેમ શું કહેવાય, નરસિંહાને કોઈ જઈને પૂછો કૃષ્ણ પ્રેમ શું કહેવાય, અરે ભરત અને ભગવાન રામનું દર્શન કરો, ભાતૃ પ્રેમ શું કહેવાય. મહારાજ દશરથજી અને ભગવાન રામનું દર્શન કરો, બાપ દીકરાનો પ્રેમ શું કહેવાય ખ્યાલ આવશે. રામાયણનું દર્શન કરીએ હું ને તમે, ભાતૃ પ્રેમ. અમે તોતણિયાળા આપણી કથા હતી, તોતણિયાળા ઘણા ઘણા વર્ષ થયા, ગયા વર્ષે હતી, પણ પેલા હાઈસ્કૂલના લાભાર્થી હતી. અને તોતણિયાળા જ્યારે મારી કથા હતી ને ત્યારે ભરત મિલાપનો પ્રસંગ હાલતો હતો. અચાનક એક દીકરી આવી સ્ટેજ પર અને મને આવીને એટલું જ કહ્યું મને કે બાપુ એક વાત કહું, તમારી પાસે એક ભીખ માગું છું. મેં કીધું બોલ ને બેટા. એટલે બાપુ મારા તો લગ્ન થઈ ગયા છે, હું તો સાસરે જતી રહી છું, પણ મારા કાકા અને મારા બાપુ બંને 20-25 વર્ષથી નથી બોલતા. બસ બાપુ એક દીકરી તરીકે મારી એક પ્રાર્થના છે કે આ બંને ભેગા થાય. સત્ય ઘટના. કીધું બેટા વાય વાળો દયા કરશે, મારામાં ભજન ઘટે તો ભેગા ન થાય, નહીતર થઈ જવા જોઈએ. અને ઘટના એવી ઘટી, ઘનશ્યામ બાપુ ખ્યાલ છે ને, લાઈવ નહોતું ત્યારે, ત્યારે લાઈવ તો ત્યારે તો એવું ક્યાં કોઈ એટલા બધા રૂપિયા આપતા હતા કથાના.
માંડ માંડ કથા કરતા એમાં લાવ્યો તો ત્યારે. પણ સત્ય ઘટના તમને કહું, બંને ભાઈઓ કથામાં બેઠા હતા અને બંને ભાઈઓ સ્ટેજ ઉપર બથ ભરીને રોયા અને એટલું જ બોલ્યા કે બાપુ 25 વર્ષ ગયા ને એ અમારા વ્યર્થ વયા ગયા. એક દિવસ વ્યર્થ ન જવો જોઈએ, એક દિવસ. ભાઈઓ ભેળા બેહો, પરિવાર ભેળા બેહો. પણ અત્યારે તો કાંઈક નિર્ણય લે પાછું ઘરના નહીં પૂછવું પડે. હે તને કહું આમ છે કેમ થાય? ના ના, એ તમારે જે કરવું એ કરજો, બાકી હા આપણી વાત નહીં. રહેવા દો ને, ભેળા બેહવા દો ને, ભેળા બેહવા દો. તમે દુઃખ નહીં લગાડતા. સાસરિયામાં કાંઈક, પિયરમાં કાંઈક થોડું આમ તો ભાઈને કે કાકાને ભૂલ થઈ હોય તો આપણે નહીં બે ત્રણ ધક્કા ખાતા, આમ ન કરાય આમ ન કરાય. તો અહીંયા શું છે? ભેળા બેહવા દો, ભેળા જીવવા દો અને શમશાન સુધી ભેળા જવા દો. આટલું કરો. આ જરૂર છે સંસારમાં, આ જરૂર છે. આ સુખ આપશે મને તમને. સંપત્તિ નહીં સુખ આપે, નહીં સુખ આપે મને તમને સંપત્તિ. હરિભજન અને બસ. ફણા વગરનું બાણ માર્યું, અહીંયા પડ્યો છો કે તારે મારી મદદ તો કરવી જ પડશે. મારી સેના પાડી કે તો હું તને મારી નાખીશ. રાવણે આમ કહ્યું. એટલે મારીચે વિચાર કર્યો. આ વિચાર કરવા જેવો છે. રામાયણનું દર્શન જો, મારીચે તુરત જ વિચાર્યું. રાવણે એમ કહ્યું હું તને મારી નાખીશ, એટલે મારીચે વિચાર્યું જો જઈશ તોય મરવાનું, નહીં જાવ તોય મરવાનું. મોત તો બંને બાજુ છે, જો જઈશ તો રામ મારશે, નહીં જાવ તો રાવણ મારશે. હવે નિર્ણય એ લેવાનો છે કે રામના હાથે મરવું કે રાવણના હાથે મરવું. હરિભજન કરશું તોય મરવાનું, નહીં કરીએ તોય મરવાનું. નિર્ણય કરો ના કે સારા કામ કરતા કરતા મરવું છે કે ઉપાડા લઈને મરવું છે. નિર્ણય કરો. જીવો જીવા દો. સારું કોઈ કામ કરતું હોય તો સહયોગ. મને આમ ન બોલાવ્યો ને, મને આમ ન થયું ને, મને આમ ન પૂછ્યું ને, ભાઈ વૈયાયું ને પૂર આવ્યું છે. ઓવાળ બની નકામા તણને રોકવા કાંઠે નીકળી જાઓ. પૂરમાં પૂર બનીને વળી જાઓ તો દરિયે મળી જાઓ, દરિયા ભેગા થઈ જશો.
આનંદથી જીવી લો, પ્રેમથી જીવી લો, મોજથી જીવી લો. જીવન જીવા જેવું છે, જીવી લો. જીવા જેવું છે, જીવી લો. સાયકલનો વેત નહોતો, શેર શેર બંગડી વાળી લઈને ફરે છે, જીવી લો ને, હું કામ ઉપાડા લેવા. ગાડીમાં બેસો તો એસી, રૂમમાં જાવ તો એસી, જમવા આવીએ તો ત્રણ ત્રણ ભાતના શાક આવી જાય, જમી લે ને. રામરસ નથી ને આ નથી ને આ નથી, બીજું ખાઈ લે. નિર્ણય જ કર્યો હોય, ઉપાડા જ લેવા એને હું લ્યો કયો. હરિનામ લઈશું તોય મરવાનું, નહીં લઈએ તોય મરવાનું. મારીશે નિર્ણય કર્યો, રાવણના હાથે નથી મરવું, રામના હાથે મરવું છે.